કુંતાજીએ ભગવાન પાસે માંગ્યું છે, વિપદ સંતુ ન શશ્વત તત્ર તત્ર જગદગુરુ. એ ભગવાન દુઃખ આપ, અને એ દુઃખ ક્યાં સુધી આપ? કે જ્યાં સુધી શશ્વત, જ્યાં સુધી આ પૃથ્વી પર તારું નામ છે, જ્યાં સુધી આ પૃથ્વી પર સૂરજ છે, જ્યાં સુધી પૃથ્વી પર ચંદ્ર છે, અને એના કરતા પણ આગળ વાત કનૈયા તમને કરું, હે મધુસૂદન, જ્યાં સુધી આ ખોડિયામાં પ્રાણ છે ત્યાં સુધી તો દુઃખ આપ. કોઈએ પૂછ્યું, કુંતાજી આપ પાગલ હો ગયે ક્યા, દુઃખ ક્યું માંગા ભગવાન સે? ત્યારે કુંતાએ બહુ સુંદર જવાબ આપ્યો કે દુઃખ એટલા માટે માંગ્યું કે દુઃખના સમયમાં ભગવાન આપણી સાથે હોય. જેવો મારે સુખ આવ્યું ભગવાન મને મૂકીને જતા રહ્યા, એસા સુખ કો ક્યા કરું जिस સુખ में ભગવાન કા સ્મરણ ના હો, બલિહારી ઉસ દુઃખ કી. ક્ષણમ ક્ષણમ ભગવાનની યાદ આવે, એક એક ક્ષણે ભગવાનની યાદ આવે, પ્રભુની કૃપા થાય. ચોથું બતાવવામાં આવ્યું, પ્રભુની કૃપાથી પ્રભુની પ્રાપ્તિ થાય. પ્રભુની પ્રાપ્તિ થાય એટલે ભગવાન મળી જાય એવું નહીં, બસ તમારું આચરણ એટલું શુદ્ધ થઈ જાય, તમારું વિચરણ એટલું શુદ્ધ થઈ જાય, તમે સંપન્ન અને પ્રપન્ન બની જાઓ સાહેબ. અને પ્રત્યેક વ્યક્તિના અંદર તમને દુર્ગુણ દેખાતા બંધ થાય અને એનો સદગુણ જ દેખાય, એટલે સમજી જજો કે તમારામાં ભગવાનનો વાસ થયો છે સાહેબ. આ તો ઓલું દાખે દલપતરામની કવિતા હતી ને, સ્કૂલમાં ભણતા ત્યારે આવતા, ઊંટ કહે છે આ સભામાં, હે એ દલપતરામની કથા સ્કૂલમાં ભણે ત્યારે આવતા આવતી કે ઊંટને સામેવાળાને શિયાળનું આ વાકુવાનું, આ વાકુવાનું, આ વાકુ, આખું લિસ્ટ છે. પણ કીધું કે અન્યનું તો એક, આપના અઢાર છે સાહેબ. આપણામાં રહેલા અવગુણ મનને તમને દેખાતા નથી અને સામેવાળાના અવગુણની હું ને તમે નિંદા કરીએ. ઘરમાં બેઠા બેઠા કરોડો રૂપિયાનો બંગલો હોય, નોકરે ચાકરો કામ કરતા હોય, લાખો રૂપિયાનો સોફો હોય અને લાખો રૂપિયાના સોફામાં સોનાનો કપમાં પકડી અને આપણે ચા પીતા હોઈએ ને ચા પીતા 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 આપણે જો કોઈની નિંદા કરીએ ને તો મેરે ભાઈ બહેન એ લાખ નહીં પણ રાખ છે સાહેબ, એ લાખ છે. નિંદા નિંદા શા માટે કરવી? એટલે ચોથું બતાવવામાં આવ્યું કે પ્રભુની પ્રાપ્તિ થાય. અને પાંચમું બતાવવામાં આવ્યું કે ભગવાનની katha સાંભળવાથી મનને તમને અભયત્વની પ્રાપ્તિ થાય.
અભયત્વ એટલે કે મનુષ્ય અભય બની જાય, પછી કોઈ પણ જાતનો એને ડર નથી રહેતો. બસ બધી જ વસ્તુમાં, બધી જ ચીજમાં એ સ્થિત પ્રજ્ઞ થાય. કેવો થાય? સ્થિત પ્રજ્ઞમાં ખબર પડે ને? સ્થિત પ્રજ્ઞનો અર્થ થાય કે બધી જ પરિસ્થિતિમાં સમાન રહે, એને સ્થિત પ્રજ્ઞ કહેવાય. પાંચ વસ્તુ ભગવાનની katha થી મળે અને પાંચ વસ્તુ આપણા જીવનમાંથી નીકળી જાય. કઈ કઈ નીકળી જાય? એમ કહેવાય સર્વપ્રથમ નીકળી જાય આપણા જીવનમાંથી અહંકાર. જે હું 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 કરી અને હું ને તમે જે ફરી રહ્યા છીએ એ હું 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 પણ નીકળી જાય. એબીસીડી આવે ને ઇંગ્લિશ મૂળાક્ષરો, કોને કોને એબીસીડી આવડે? બધાને જ આવડે. એ એબીસીડી ની અંદર બે મૂળાક્ષર એવા છે, એમાંનો એક મૂળાક્ષર છે કે જે સૌથી સીધામાં સીધો છે, અને એ મૂળાક્ષર કયો મૂળાક્ષર છે? આઈ. આઈ સૌથી સીધો. અને એબીસીડી ની અંદર સૌથી વાંકામાં વાંકો કોઈ મૂળાક્ષર હોય તો કયો? You. You સૌથી વાંકામાં વાંકો. હવે હા, અડધા અડધા સમજી ગયા. બહુ ડાયા છો તમે સાહેબ, અડધું બોલું ને આખું સમજી જાઓ. એકવાર તમારા માટે તાળીઓ પાડો સાહેબ. આવા સમજદાર શ્રોતાઓની સામે katha કરવાનો આનંદ આવે. સમજી ગયા? આઈ હું સીધો, યુ તમે બધા વાંકા. બસ મને ને તમને સામેવાળાના અવગુણ દેખાય, એનામાં ગુણ નથી દેખાતા. ને અભયત્વની પ્રાપ્તિ મને ને તમને ત્યારે જ થાય. અભયત્વ પણ મળી જાય, પણ અભયત્વ મળવાની સાથે સાથે એમ કહેવાય તમારામાં રહેલો અહંકાર, હું, આઈ એમ સમથિંગ નીકળી જાય. જ્યારે એમ કહેવાય સિકંદર જેવો સિકંદર આખું વિશ્વ જીતી ગયો અને આખું વિશ્વ જીતી અને જ્યારે એ મૃત્યુ પામવા માટે મરણ પથારીએ સૂતો હતો, હકીમો હતા, ડોક્ટરો એની સેવા કરવા માટે ઊભા હતા, ને જ્યારે અંતિમ સમય એનો નજીક આવ્યો, પોતાના ગુરુજીને બોલાવીને કીધું, ગુરુજી, જ્યારે મૃત્યુ થાય ને ત્યારે મારા બે હાથ મારા જનાઝાની બહાર રાખજો. મુસ્લિમ બિરાદરમાં એવો એવો નિયમ હોય કે જ્યારે એને અંતિમ વિધિ માટે લઈ જવામાં આવે ત્યારે શરીરનું એક પણ અંગ એને બહાર ન રાખવામાં આવે. સિકંદરે કીધું કે મારા હાથ બહાર રાખજો.
ગુરુજીએ પૂછ્યું કેમ? તો એ સિકંદરે જવાબ આપ્યો કે આખા વિશ્વને ખબર પડવું જોઈએ કે જેણે પર જે સિકંદર ના નામથી આખું વિશ્વ ધ્રુજી જતું, જે સિકંદરે આખા વિશ્વને પોતાના ચરણમાં ઝુકાવ્યું હતું, એ સિકંદરનું પણ જ્યારે મૃત્યુ આવ્યું ત્યારે એ પણ ખાલી હાથે ગયો. સાહેબ, હું ને તમે તો કયા ખેત કી મૂલી? આ શાનું અભિમાન?